My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
વાલા, ઉત્પત્તિ 32મો અધ્યાય 23મી કલમથી વાંચીશું. તેણે તેઓને લઈને નદીના પાર મોકલી દીધા, એટલે કે પોતાનું જે હતું તે સર્વ નદીને પાર મોકલ્યા. અને યાકૂબ પોતે એકલો રહી ગયો. ત્યારે અરુણોદય સુધી એક પુરુષ તેની સાથે આવીને મલ્લયુદ્ધ કરતા. જ્યારે તેણે જોયું કે યાકૂબ પર હું પ્રબળ થતો નથી, ત્યારે તેની જાંઘના સાંધાને અડક્યો. ત્યારે યાકૂબના જાંઘની નસ તેની સાથે મલ્લયુદ્ધ કરતા કરતા મોચાઈ ગઈ. ત્યારે તે પુરુષે કહ્યું, મને જવા દે, કેમ કે સવાર પડવાનું છે. પરંતુ યાકૂબે કહ્યું, જ્યાં સુધી તું મને આશીષ ના આપે ત્યાં સુધી હું તને જવા દઈશ નહીં. ત્યાં કઈ ઘટના બની હતી તમારી આગળ વહેંચું છું, સાંભળજો. 20 વર્ષ પહેલા યાકૂબ પોતાના પિતાને છેતરે છે. કેવી રીતે છેતર્યા જાણો છો? એકવાર તેના પિતા જ્યારે તેમને માંસ ખાવાની ઈચ્છા થઈ ત્યારે તેમણે એસાવને બોલાવ્યો અને એસાવને કહ્યું, દીકરા, હું વૃદ્ધ થયો છું, આજે અથવા કાલે હું મરણ પામીશ, એટલા માટે હવે તું પોતાના હથિયાર લઈને જંગલમાં જા અને મારે માટે શિકાર કરીને લઈ આવ. ત્યારે મારી રુચિ અનુસાર સ્વાદિષ્ટ ભોજન બનાવીને મારી પાસે લઈ આવ કે હું તે ખાઈને મારા મૃત્યુ પહેલા જીવ ભરીને તને આશીષ આપું. આ રીતે આશીષ આપીશ એમ કહ્યું. ઈસાકના જીવનને જો આપણે ધ્યાનપૂર્વક જોઈએ તો જુવાનીના સમયમાં તે આત્મિક દેખાઈ રહ્યો છે, પણ જ્યારે ઉંમર વધતા વધતી ગઈ ત્યારે ઈસાકના જીવનની આત્મિકતા ઓછી થતી ગઈ. તેના પરિવારમાં શાંતિ નહોતી. તેના બંને દીકરાઓ પણ એકબીજા સાથે લડતા હતા. તેમની વચ્ચે સારો સુમેળ નહોતો. તે પરિવારમાં બે પાર્ટી બની ગઈ, એક પિતાની પાર્ટી, માની પાર્ટી, પપ્પાની પાર્ટી, મમ્મીની પાર્ટી. શું આ પ્રમાણેની પાર્ટી આપણા ઘરોમાં નથી હોતી?
મોટો છોકરો અને મા એક પાર્ટી, દીકરી અને પિતા બીજી પાર્ટી. શું એવું નથી હોતું? ઈસાક અને મોટો દીકરો એક પાર્ટીમાં હતા, મા રિબકા અને યાકૂબ તે બીજી પાર્ટીમાં હતા. એક જ પરિવાર છે, પરંતુ તેમાં બે પાર્ટીઓ છે. ઈસાક જાણતા હતા કે તેના પરિવારમાં બે પાર્ટી બની છે. તેના પરિવારમાં એકતા નથી, તેના પરિવારમાં શાંતિ નથી અને તેના પરિવારમાં પરમેશ્વરની ઉપસ્થિતિ નથી. પિતા તરીકે પરિવારને બનાવવાનું હતું, બાળકોની અંદર મેલ મિલાપને નિર્માણ કરવાનું. પરંતુ વૃદ્ધ થયા ત્યારે તેમણે સી આશા રાખી હતી? આત્મિકતા વિશે નહીં, સારા ભોજનને ચાહે છે. ઈસાક આત્મહીન બાબત પ્રગટ કરે છે. શું આપણી મધ્ય એવું છે? તમારા પરિવારમાં શાંતિ નથી, આનંદ નથી, ભાઈ બહેનની વચ્ચે કોઈ એકતા નથી, તો પણ તમે આજે તમારા જીવનમાં શું ચાહો છો? ધન સંપત્તિ માટે સંઘર્ષ કરો છો? ધન સંપત્તિ કમાવા દોડ લગાવો છો? બેંક બેલેન્સ વધારવા માટે સંઘર્ષ કરી રહ્યા છો? ખેતર ખરીદવું છે, જમીન ખરીદવી છે, વસ્તુ અને વાહન ખરીદવા માટે સંઘર્ષ કરો છો? તમારા ઘરની અંદર શાંતિ નથી. તમે સેવા કહો છો, મંડળી કહો છો, ઘણી બધી બાબતો કરો છો, પણ તમારા ઘરમાં શાંતિ નથી. પતિ સાથે, પત્ની સાથે, બાળકો સાથે મેલમિલાપ નથી. બાળકોમાં અંદર અંદર શાંતિ નથી. માતા પિતાને બાળકો સાથે મેલમિલાપ નથી. તેના પર ધ્યાન આપ્યા વગર બીજી બાબત પર ધ્યાન આપવાથી તમારા આત્મિક જીવનમાં પરમેશ્વરની ઉપસ્થિતિ બિલકુલ નથી. એ વાત સત્ય છે. વાલાઓ, મૂર્ખતાની વાત એ છે કે તે દિવસે ઈસાક પોતાના પરિવારમાં એકતા અને મેલમિલાપ ના હોવાને લીધે તે સુધારવાની જગ્યાએ, તેને ઠીક કરવાની જગ્યાએ તેને એમ જ છોડી દીધો. વાલાઓ, આજે ઘણા બધા માતા પિતા એવા છે. છોકરાઓ અંદર અંદર લડતા હોય છે, મા બાપ જુએ છે. છોકરીઓ અંદર અંદર લડતા રહેવાથી તેઓ બસ જુએ છે. ઘરમાં બાળકો બગડતા હોય ને માતા પિતા કહે છે, શું કરીએ અમે? આજકાલના જુવાન બાળકો બસ આમ જ કરતા હોય છે. દીકરાનું પરિવાર તૂટી રહ્યું છે, દીકરીનું પરિવાર તૂટી રહ્યું છે, ત્યારે માતા પિતા કહે છે, શું કરીએ, જન્મ આપ્યો, અભ્યાસ કરાવીને તેમનું લગ્ન કરાવ્યું અમે. દીકરાને કહીએ ત્યારે ગુસ્સો આવે છે, દીકરીને કહીએ તો ગુસ્સો આવે છે, જમાઈને કહીએ છીએ ત્યારે તે ગુસ્સે થાય છે. હવે આ ઉંમરમાં લોકોને સમજાવીએ અને અમે શા માટે શત્રુ બનીએ? દીકરો અને વહુ લડીને મરતા હોય તો ભલે મરે, અમારે શું? અમારી દીકરી સાથે અમારે સારું છે એટલે બસ અમને સારું છે. શું એવા લોકો નથી હોતા? અમારી દીકરી અમારી સાથે રહે એટલે અમને પૂરતું છે. દીકરાને વહુમાં ઝઘડો થાય તો કોઈ વાંધો નહીં, અમારો દીકરા સાથે અમારે સારું એટલે બસ છે. અમારો દીકરો અને વહુ લડીને મરી જાય તો અમારે શું? અમારા દીકરા સાથે સારું હોવું જોઈએ. નક્કામા લોકો, તેમને કેવી રીતે ઘરના વડીલ કહેવાય? તેઓ તો પોતાના સ્વાર્થને જુએ છે, પરંતુ એ નથી સમજતા કે અમારા દીકરા અને દીકરીનું ઘર બરબાદ થાય છે. આપણે તેમના પરિવારને બરબાદ ના થવા દઈએ, તેમના પરિવારને સુધારવાનું છે. આજે ઘરના મોટા લોકોમાં વડીલો જેવો વ્યવહાર થતો નથી. કારણ જાણો છો? તેમનામાં આત્મિકતા દેખાતી નથી.
પરમેશ્વરની સંગતિ ગુમાવી છે. એટલા માટે તેમના પરિવારમાં હોઈ શકે છે, દીકરાના જીવનમાં હોઈ શકે કે પુત્રવધુમાં હોઈ શકે અથવા તેમના જીવનમાં હોઈ શકે, શાંતિ અને મેલમિલાપ ના હોવાને લીધે તેમનાથી કશું થતું નથી. વાલાઓ, ઈસાકની સ્થિતિ પણ એવી જ હતી. બંને દીકરાઓની વચ્ચે એકતા અને મેલમિલાપ નહોતો, તો પણ તેઓ શું ચાહતા હતા? આત્મિકતા નહીં વાલાઓ. તેમણે માંસ ખાવાની ઈચ્છા જાહેર કરી. એસાવ, તું મારા માટે માંસ લઈ આવો. ત્યારે રીબકાએ સાંભળ્યું, સાંભળીને વિચાર કર્યો કે આશીર્વાદ તો યાકૂબને જ મળવો જોઈએ, અને તેણે યાકૂબને માટે ભોજન તૈયાર કર્યું. ભોજન સાથે યાકૂબને પિતા પાસે મોકલ્યો, પરંતુ યાકૂબે એમ પૂછ્યું, મા, ભાઈના શરીર પર તો રૂંવાટી છે, જો હું પિતા પાસે જાઉં તો પિતાજી મને અડકવાથી ઓળખી જશે. માએ શું કર્યું જાણો છો? એક આઈડિયા આપ્યો. શું આઈડિયા આપ્યો? તું બકરીના ચામડાને ઓઢી લેજે. જ્યારે તારા પિતા તને અડકીને જોશે ત્યારે તે તને ઓળખી નહીં શકે. વાલાઓ, એક મા અને દીકરો મળીને પિતાને છેતરી રહ્યા છે. એક મા છેતરે છે, છોકરો પણ છેતરી રહ્યો છે. તે દિવસે પિતાની પાસે આવીને, પિતાજી, તમારે માટે ભોજન લાવ્યો છું. ઈસાકે પોતાના પુત્રને કહ્યું, હે મારા દીકરા, શું કારણ છે તને આટલું જલ્દી ભોજન મળ્યું? ત્યારે યાકૂબે ઈસાકને કહ્યું કે તારા પરમેશ્વર યહોવાએ તેને મારી આગળ લાવી દીધું. જુઠ્ઠું બોલે છે. જ્યારે હું શિકાર કરવા ગયો, યહોવા પરમેશ્વરે તે મારી આગળ લાવ્યા. બાદમાં તમે એ બાબત બાઇબલમાં જોઈ શકો છો કે છેતરે છે. તે પિતાને છેતરી રહ્યો છે. ઈસાકે તેને પોતાની પાસે બોલાવ્યો અને તેને તપાસી જોયો. પર તો બકરાનું ચામડું ઓઢ્યું હતું. તપાસતા હાથમાં વાળ લાગ્યા. હે દીકરા, જ્યારે હું અડકીને જોઉં છું તો એસાવનો હાથ લાગે છે, પરંતુ અવાજ અને શબ્દો પરથી એમ લાગે છે કે યાકૂબ બોલે છે. તારું નામ શું છે? ઈસાકે પૂછ્યું. યાકૂબે શું કહ્યું જાણો છો? હું તો એસાવ છું. ખબર નહીં, મને કશું સમજાતું નથી. વાલાવ, તેને ભોજનની લાલચ લાગી હતી. તે તો ભોજનની લાલચમાં પડીને યાકૂબ હું એસાવ છું એમ કહેવા છતાં તેને ઓળખી ના શક્યા. ઠીક છે, ભોજન મારી નિકટ લઈ આવો એમ કહ્યું અને ભોજન આરોગ્યું અને યાકૂબને આશીર્વાદ આપ્યો. આ બધી વાતો એસાવ જાણતો નતો. તે તો જંગલમાં ગયો હતો અને ભોજન લાવ્યો અને ભોજન બનાવીને પિતાની પાસે લઈ આવ્યો. શું છે બેટા? ખાઓ પિતા, તમારા માટે જંગલમાંથી માંસ લાવ્યો છું. તું કોણ છે બેટા? તું કોણ છે બેટા? શું કહો છો? તમે જ કહ્યું હતું કે માંસ ખાવું છે મારે, એટલે હું જંગલમાં જઈને માંસ લાવ્યો છું, ભોજન બનાવીને લાવ્યો છું. પિતાજી, તમે ખાઓ. પિતા, દીકરા શું કહે છે? તારા પહેલા તો કોઈ મારી પાસે આવ્યા હતા. કોણ આવ્યું હતું પિતાજી? હું એસાવ છું. તો તારા પહેલા જે આવ્યું હતું તે કોણ હતું? ચોક્કસ પિતા, એ તો શરૂઆતથી એવો જ છે. એ તો યાકૂબ જ હશે પિતાજી. તેણે તમને છેતર્યો છે અને તેણે મને પણ છેતર્યો.
હવે હું એને નહીં છોડું પિતાજી. એમ કહીને તે ત્યાંથી ગયો. આ બધું રીબકાએ સાંભળ્યું. જલ્દીથી યાકૂબની પાસે આવીને બોલી, યાકૂબ, યાકૂબ, તારો ભાઈ ક્રોધથી તને મારી નાખવા માંગે છે, તું જલ્દીથી અહીંયાથી નાસી જા. તેમણે કરેલી ભૂલને લીધે શું થયું જાણો છો? તે સમય સુધી એક જ ઘરમાં રહીને તેઓ રહેતા હતા. ભલે એક જ ઘરમાં રહેતા હોય, પરંતુ અલગ અલગ રહીને રહેતા પરિવાર આ છેતરપિંડીને લીધે હંમેશાને માટે હવે તેઓ અલગ થઈ ગયા. હે પતિઓ, તમે છેતરશો નહીં. તે છેતરપિંડી તમને તમારા પરિવારથી હંમેશા દૂર કરી દેશે. પત્નીઓ, છેતરશો નહીં. હે બાળકો, છેતરશો નહીં. તમે જે છેતરપિંડી કરો છો, કદાચ આજે તમને માતા પિતાથી થોડો દૂર કર્યા હશે, પરંતુ એક દિવસે તમને હંમેશા હંમેશા દૂર કરી દેશે. ત્યારે તમે કહી શકો છો હંમેશા હંમેશા દૂર કરી શકે છે કહો છો, પણ બાદમાં એસાવ અને યાકૂબ મળ્યા તો ખરા ને? યસ, ફરીથી એસાવ અને યાકૂબ મળ્યા, પરંતુ યાકૂબ અને રીબકા પછી ક્યારેય ના મળી શક્યા. શા માટે? ફરીથી યાકૂબને જોતા પહેલા જ રીબકાએ શું કહ્યું જાણો છો? દીકરા, કે હું તને અને તારા ભાઈને બંનેને એક જ દિવસે ના ગુમાવી બેસું. તું દૂર કહી નાસી જા. ફરીથી કોઈ દિવસ હું તને જોઈ શકું, મને અવસર મળે, નાસી જા. આ રીતે તેને નાસી જવા માટે પ્રોત્સાહિત કર્યો અને યાકૂબ નાસી ગયો. હું ફરી ક્યારેક તને જોઈશ, પરંતુ જોઈ ના શકી, ના જોઈ શકી. તેણે જે દગો કર્યો તેને લીધે ફરીથી પોતાના પુત્રને ના જોઈ શકી. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ તથા બહેનો, મનુષ્ય પોતાની છેતરપિંડીને લીધે પ્રેમને, પોતાના લોકોને, પ્રેમ અનુરાગને ફરીથી નથી જોઈ શકતા. રીબકા યાકૂબને ફરીથી ના જોઈ શકી. યાકૂબ જતો રહ્યો. પોતાની માના ભાઈના ઘરે તે ચાલ્યો ગયો. ત્યાં જઈને સારી રીતે રહ્યો, ત્યાં જઈને સ્થિર રહીને કામ કર્યું. ના, તેના મામા પણ જૂઠા અને છેતરનારા હતા. તે દગાખોરની પાસે બીજો એક દગાખોર પહોંચી ગયો. એકબીજાની સામે ખરાબ યુક્તિ કરીને, એકબીજાને છેતરપિંડી કરીને ધન સંપત્તિ કમાઈ લીધી. આ રીતે ભટકતું જીવન જીવનાર યાકૂબને જોઈને પરમેશ્વરે કહ્યું, યાકૂબ, તું ક્યાં સુધી ભટકતું જીવન જીવીશ? ક્યાં સુધી તું મારાથી દૂર જીવીશ? તારા દાદાને મેં ખૂબ આશીષ આપ્યો. એટલે કે કોણ હતા? ઇબ્રાહીમ. તારા દાદાની સાથે મેં એક વાચા બાંધી હતી. તારા દાદા દ્વારા હું આખી દેશ જાતિઓને આશીર્વાદ આપીશ અને મોટી દેશ જાતિના રૂપમાં બદલી નાખીશ. એ રીતે કરાર કર્યો હતો. હે યાકૂબ, મારી વાત સાંભળીને હું જે જગ્યા બતાવું છું તે જગ્યા તરફ તારા પગલાં માંડ. આ વાત સાંભળીને યાકૂબ હવે ત્યાંથી નીકળીને પરમેશ્વરે જે પ્રતિજ્ઞા આપી હતી તે પ્રાંત તરફ આવતો હતો. 20 વર્ષ પહેલા તેનો ભાઈ યાકૂબ જ્યારે તેને ઘાત કરવા માટે પીછો કર્યો ત્યારે તેનાથી બચવા માટે ભાગ્યો હતો. યસ, પાપ કરનાર શાંતિથી જીવી ના શકે.
છેતરનાર વ્યક્તિ શાંતિથી જીવી નથી શકતો. છેતરનાર વ્યક્તિ એક સ્થાનમાં સ્થિર રહી શકતા નથી, એક જગ્યાએ ટકી નથી શકતા. તમે ક્યારેય ધ્યાનપૂર્વક જોજો, જે કોઈ છેતરપિંડી કરે છે, છેતરનારા વ્યક્તિઓને સાંભળો, હું તમને સારી નોકરી અપાવીશ એમ કહીને 70,000 રૂપિયા કે 1 લાખ રૂપિયા લે છે. તમે મને 1 લાખ રૂપિયા આપો, એક મહિનામાં 2 લાખ રૂપિયા આપીશ. આખા સંસારમાં 1 લાખ રૂપિયા લઈને એક મહિનાની અંદર 2 લાખ રૂપિયા ના આપે. કેવી રીતે આપશો? ચોક્કસ હું આપીશ. આ રીતે કહેવાથી બિચારા વિચાર કરે છે, જો હું બેંકમાં મૂકીશ તો 6 વર્ષ પછી 1 લાખ, 1.5 લાખ, 2 લાખ થશે. તે જ જો આના હાથમાં આપીશ તો કેવળ એક મહિનામાં 2 લાખ રૂપિયા થઈ જશે. નાણાંનો લોભ સર્વ પ્રકારના પાપનું મૂળ છે એમ વિચારીને તેના હાથમાં સોંપી દીધા. ત્યારે તે કહે છે, એક મહિનામાં શું થાય છે જોજો, શું થાય છે? ફોન બંધ કરીને મૂકી દે છે, એ જ થાય છે ને. તેનો ફોન સ્વિચ ઓફ થઈ જાય છે અને તમે એની ચારે તરફ ફરતા રહો છો, કેમ કે એ તમને મળતો જ નથી. પાપ કરનાર વ્યક્તિ શાંતિથી એક સ્થાનમાં બેસી ના શકે. જે શરમાવાનું કાર્ય કરતા હોય છે, જે લોકોને છેતરતા હોય છે, એક સ્થાને ના રહી શકે. વાલાઓ, આજે તમારું જીવન સ્થિર નથી તેનું કારણ જાણો છો? આજે તમારો પગ એક સ્થાનમાં સ્થિર નથી તેનું કારણ જાણો છો? એક વર્ષ આ શહેરમાં રહો છો, પછી બીજા વર્ષમાં ચાલ્યા જાઓ છો. માત્ર તમે જ ફરો છો એટલું નહીં, પરંતુ તમારી પત્ની જે તમારા પર ભરોસો મૂકે છે એને પણ અને બાળકોને પણ ફેરવતા હોવ છો. એક વર્ષ અહીંયા રહો છો, બીજા વર્ષે બીજે ક્યાંક જાઓ છો, ત્રીજા વર્ષે ત્રીજે ક્યાંક જાઓ છો. નોકરી કહો છો, વેપાર કહો છો, કંઈક લાગત લગાવી છે. ના તમને શાંતિ છે, ના તમારા પરિવારને તમે શાંતિથી રહેવા દો છો. કારણ જાણો છો? તમે કરેલા પાપ, તમે લીધેલું દેવું, જેના લીધે સમાજમાં જીવી નથી શકતા. તમારી કોઈ ઇજ્જત રહેતી નથી, એક સ્થાનમાં જીવી શકતા નથી, એટલે તમારા જીવનમાં આજે કોઈ સ્થિરતા નથી. યાકૂબના જીવનમાં પણ કોઈ સ્થિરતા નહોતી. પિતાની સાથે શાંતિપૂર્વક જીવવાનું હતું તેણે, પરંતુ ઘર છોડીને દૂર પ્રાંતમાં જઈને રહેવું પડ્યું. ત્યાં આગળ જઈને ત્યાં આગળ રહેવાથી 20 વર્ષ ત્યાં આગળ રહ્યા હતા. તેના વેરવિખેર જીવનને જોઈને પરમેશ્વરે તેને કહ્યું, ક્યાં સુધી તું આવી રીતે જીવીશ? મેં તારા દાદાને જે વચન આપ્યું છે તે પૂરું કરવા જઉં છું, તું માન. હું જે બતાવું છું તે સ્થાને આવો. આ રીતે પરમેશ્વરે કહેવાથી યાકૂબ ત્યાં આગળથી પોતાના મામાને જણાવ્યા વગર ફરીથી નાસીને આવતો હતો. આ રીતે નાસીને આવતા સમયે યાકૂબને એક સમાચાર મળ્યા. તે સમાચાર શું હતા? જો કહીએ તો 20 વર્ષ પહેલા જે ભાઈની પાસેથી તે નાસ્યા હતા, જે ભાઈથી તે ભયભીત થયા હતા, એ જ ભાઈ યાકૂબ આવી રહ્યા છે તે જાણીને તેને મળવા માટે આવી ગયા.
પરંતુ યાકૂબની નજરમાં તે પોતાનો શત્રુ હતો. તે તેને મળવા માટે આવી રહ્યો છે. જ્યારે તેને એક સમાચાર મળ્યા ત્યારે યાકૂબની સ્થિતિ કેવી હશે? એસાવ આવવાનો છે, આવશે તો શું કરશે? તેણે જે કહ્યું છે એમ કરશે. કદાચ એ જ સમયે મારી નાખે. એક સમયે હું બચીને ભાગ્યો હતો, હવે આવી રહ્યો છું એમ જાણીને મારા પર હુમલો કરશે. તે ભયભીત થયો, તે કાંપવા લાગ્યો. તેનું જે કંઈ હતું તેમને આગળ મોકલી દીધા. ત્યાર પછી તેની પત્ની અને બાળકોને પણ આગળ મોકલી દીધા. તે તો ખૂબ જ ધ્રુજતા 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 ત્યાં આગળ એકલો રહી ગયો. એક પગલું પણ આગળ વધારી શકતો નહોતો. કારણ જાણો છો? ડર. આ પાપ તેણે ક્યારે કર્યું હતું? 20 વર્ષ પહેલા કર્યું હતું. પરંતુ હવે તેને શું થાય છે? યાકૂબની ઊંઘ ઉડી ગઈ છે, તેની શાંતિ છીનવાઈ ગઈ છે. વાલા ભાઈઓ બહેનો, સાંભળો, તમે જે પાપ કર્યું છે તેને ભૂલી શકો છો, પરંતુ તમે કરેલા અન્યાયને તમે ભૂલી શકો છો, પરંતુ તમે કરેલા અન્યાયને તમે ભૂલી શકો છો, પરંતુ તમારા અનૈતિક સંબંધને તમે ભૂલી શકો છો, પરંતુ સાંભળો, તમારું પાપ તમને બિલકુલ નહીં ભૂલે. તમે જે પાપમય કાર્યો કર્યા છે તે તમને નહીં ભૂલે. તે શું કરશે? જ્યારે તમને દંડ મળવાનો થાય તે સમયે તે તમને દંડ આપવાને સોંપી દેશે. 20 વર્ષ પછી તેનો ભાઈ તેની સામે આવી રહ્યો છે તે જાણીને યાકૂબ ભયથી, ડરથી ધ્રુજતો હતો. તે ક્યારે કરેલું પાપ હતું? 20 વર્ષ પહેલા કરેલું પાપ હવે તેને અશાંતિ રહિત બનાવી દીધો. વાલા ભાઈઓ બહેનો, શું તમે વિચારો છો તમારી છેતરપિંડી, તમારો દગો અને તમારું કામ એ તો ઘણો સમય થઈ ગયો, હવે મારું કશું નહીં બગડે એમ વિચાર કરો છો? તમે ભૂલી જઈ શકો છો, તમારું પાપ તમને કદી નહીં ભૂલે. તમે શાંતિથી એસી રૂમમાં રહી શકો છો, તમારું પાપ તમને કદી નહીં રહેવા દે. તે એક દિવસે ચોક્કસ સ્વરૂપે તમારા જીવનને પ્રગટ કરી દેશે. કેવી રીતે કહી શકું છું કે નબૂખાદનેસાર ખૂબ જ શાંતિથી પેલેસમાં સૂઈ ગયા હશે. અરે મને કોણ દંડ આપવાનો? અરે મને કોણ શિક્ષા કરવાનું છે? એક અઠવાડિયું, એક મહિનો, એક વર્ષ વીતી ગયું. અરે મને શું થવાનું છે? વિચાર્યું. વાલા, પરમેશ્વર એક સમય ઠરાવ્યો હતો, તેને દંડ આપવા માટે એક સમય ઠરાવ્યો હતો. પરમેશ્વરનો દંડ આપવાનો સમય આવ્યો ત્યારે નબૂખાદનેસાર રાજા જેવાને પરમેશ્વરે સિંહાસન ઉપરથી નીચે ઉતારી દીધો. વાલા ભાઈઓ અને બહેનો, આપણે શાને યોગ્ય છે? એકવાર વિચાર કરીએ. 20 વર્ષ પહેલા કરેલું પાપ આજે તેના જીવનમાં તેને શાંતિ રહિત બનાવ્યો હતો. ડરાવતું હતું. જ્યારે તે ભયથી, જ્યારે તે ધ્રુજતો હતો, પરમેશ્વર ઉતરી આવ્યા યાકૂબના જીવનને ઠીક કરવા માટે. તે રાત્રે પરમેશ્વરથી યાકૂબે મલ્લયુદ્ધ કર્યું. જ્યાં સુધી તું મને આશીષ ના આપે ત્યાં સુધી હું તને છોડીશ નહીં. જોરથી પરમેશ્વરને પકડી લીધા. મારો આશીર્વાદ તને જોઈએ? હા, તમારો આશીર્વાદ મને જોઈએ છે. જ્યાં સુધી તમે મને આશીર્વાદ ના આપો તમને નહીં છોડું. જ્યાં સુધી આશીર્વાદ ના આપો ત્યાં સુધી હું નહીં જવા દઉં.
તો પછી મને જણાવો. હું શું જણાવું? તારું નામ શું છે? શું છે? કેમ પરમેશ્વરે આ રીતે પૂછ્યું? શા માટે પરમેશ્વરે તે રાત્રે યાકૂબને પ્રશ્ન કર્યો? શું પરમેશ્વર જાણતા નથી આ યાકૂબ છે? ખબર હતી, પરંતુ યાકૂબ જ્યારે આ જ વાતને પિતાએ પૂછી ત્યારે તેણે જૂઠ્ઠું બોલીને પિતાને છેતર્યા હતા. હવે પરમેશ્વર યાકૂબમાં ખરું બદલાણ આવ્યું છે કે નહીં પરખતા હતા, તપાસ કરતા હતા, પરીક્ષા કરતા હતા. એટલે પ્રશ્ન પૂછ્યો, તારું નામ શું છે? જેવું પરમેશ્વરે તેને પ્રશ્ન કર્યો, હવે યાકૂબને 20 વર્ષ તેના પહેલા તેના ઘરમાં બનેલી સર્વ ઘટના યાદ આવી. આ જ પ્રશ્ન મારા પિતાએ કર્યો હતો, દીકરા, તારું નામ શું છે? તે દિવસે પિતાએ જ્યારે પૂછ્યું ત્યારે પિતાને મેં છેતર્યા હતા. યાકૂબ છું કહેવાની જગ્યાએ એસાવ છું એમ કહ્યું. હવે એ જ પ્રશ્ન પરમેશ્વર મને પૂછે છે, એટલે કે મેં કરેલી છેતરપિંડી પરમેશ્વરને ખબર છે. વાલા ભાઈઓ બહેનો, ફરીથી યાદ દેવડાવું છું, તમારું દરેક પાપ અને તમારી છેતરપિંડી પરમેશ્વર જોઈ રહ્યા છે. તમે ગમે તેટલી ચતુરાઈથી, સાવધાનીથી પોતાનું પાપ છુપાવી લો, પરમેશ્વરથી છુપાવી નથી શકવાના. તમે વિચાર કરો છો મારું ખરાબ કામ કોઈ જાણતું નથી, પરંતુ સ્વર્ગના પરમેશ્વર એ તમારા જીવનને રેકોર્ડ કરી રહ્યા છે. એ વાતને ભૂલશો નહીં. આપણા દરેક કાર્યને પરમેશ્વર રેકોર્ડ કરી રહ્યા છે. પતિને છેતરી શકો છો, પત્નીને છેતરી શકો છો, બાળકોને છેતરી શકો છો, ભાઈ બહેનોને છેતરી શકો છો, આસપાસના સહકર્મચારીને દગો કરી શકો છો, લોકોને છેતરી શકો છો. જે પરમેશ્વરે મનુષ્યની સૃષ્ટિ કરી એ પરમેશ્વરને છેતરી નાખવા અસંભવ છે. તે દિવસે યાકૂબ પિતાને છેતર્યા હતા, ભાઈને છેતર્યા હતા, વળી તેના મામાને છેતર્યા. પોતાના જીવનમાં હંમેશા છેતરતો. તો પણ પરમેશ્વરે તેના જીવનમાં અવસર આપવા ચાહ્યું, એટલે તે પૂછતા હતા, તારું નામ શું છે? તારું નામ શું છે? તે દિવસે યાકૂબને સમજાઈ ગયું કે હું મારું નામ એસાવ છું જણાવીને પિતાને છેતરી રહ્યો છું, ભાઈને છેતર્યા છે. બસ, હવે છેતરપિંડીનું જીવન ઘણું થયું. મેં તો લોકોને છેતરીને શાંતિ વગરનું જીવન જીવ્યો છું. જીવનમાં કોઈ શાંતિ નથી.
ઘરમાં હું ખુશી વગર, સ્થિરતા વગરનું જીવન જીવ્યો. અહીં તહીં યાત્રા કરીને એડ્રેસ વગરનું જીવન જીવ્યો. ખૂબ છે, ઘણું થયું. તે રાત્રે યાકૂબ પૂરા મનથી પરમેશ્વરની ઉપસ્થિતિમાં સ્વીકાર કર્યું, હે પિતા, કે મારું નામ યાકૂબ છે. યાકૂબ નામનો અર્થ શું છે? એક છેતરનાર. એટલે કે ઇનડાયરેક્ટ શું કહે છે? પિતા, હું સ્વીકાર કરું છું. શું સ્વીકાર કરે છે? કે હું એક છેતરનાર છું, તે હું સ્વીકારું છું. હા, હું દગાખોર હતો, પણ કોઈની આગળ કબૂલ નહોતું કર્યું. પણ આજે તમારી આગળ કબૂલ કરું છું કે મારું દગાખોરીનું જીવન આજે મને શાંતિ રહિત બનાવ્યો. પત્ની દૂર થઈ ગઈ, બાળકો દૂર થઈ ગયા, પિતા દૂર થઈ ગયા, મા પણ દૂર થઈ ગઈ. બધાથી હું દૂર થઈ ગયો, અનાથ અને એકલો થઈ ગયો. મારી દગાખોરીમાં હું એકલો પડી ગયો. બસ પિતા, હવે આવું જીવન મારે નથી જીવવું. મને જે કષ્ટ પડ્યું, મને જે દુઃખ પડ્યું, જે વેદના પામ્યો ખૂબ છે. આજથી મારું જીવન એક નવું જીવન જીવવાની આશા રાખું છું, પરંતુ છેતરનારું જીવન હું સ્વીકારું છું. જે રીતે યાકૂબે હું છેતરનારો છું એમ પસ્તાવો કર્યો, ત્યારે વાલા ભાઈઓ અને બહેનો, એ દિવસે પરમેશ્વરે યાકૂબને એ વાત કહી, હવેથી તારું નામ યાકૂબ એમ નથી, પરંતુ નવું નામ હું તને ઇઝરાયેલ નામ આપું છું. હું તને નવું નામ આપું છું, ઇઝરાયેલ. હવેથી તારું નામ દગાખોર નામ નથી, પણ ઇઝરાયેલ છે. એ નામ આપું છું. તારી સ્થિતિને બદલું છું, તારા લેવલને બદલું છું, તારી જગ્યાને બદલું છું. તારા સંતાનને હું ખૂબ જ આશીષ આપવા જઈ રહ્યો છું. તારા નામ પરથી હું એક દેશને સ્થાપિત કરવા જઈ રહ્યો છું. કેટલા મહાન પરમેશ્વર છે વાલાઓ. એક છેતરનાર જ્યારે પોતાની દગાખોરી સ્વીકારી ત્યારે પરમેશ્વરે તેને કેટલો આશીર્વાદ આપ્યો જાણો છો? યાકૂબ જેવો દગાખોર જ્યારે પોતાની ભૂલોને સ્વીકાર કરે છે, એક નવા જીવનની આશા રાખી, ત્યારે પરમેશ્વરે એક વ્યક્તિના નામ પરથી આખા દેશને સ્થાપિત કરી દીધો. કેટલા મહાન પરમેશ્વર છે. ઇઝરાયેલ દેશ આજે આખા વિશ્વમાં તે એક શક્તિશાળી દેશ છે. ઇઝરાયેલ દેશે મહાન મહાન સાયન્ટિસ્ટ આખા વિશ્વને પૂરા પાડ્યા છે. ઇઝરાયેલ એ દેશ તે કોનું નામ છે જાણો છો? એક છેતરનારનું નામ છે. પરંતુ એ નામ ક્યારે રાખવામાં આવ્યું જાણો છો? કે એક છેતરનાર પોતાના દગાખોરીને માનીને છોડી દીધું ત્યારે. આજે પોતાની દગાખોરીના જીવનને જો છોડી દેશો તો પરમેશ્વર અદ્ભુત રીતે આશીષ આપશે. માત્ર તમને જ નહીં, તમારા દ્વારા તમારા સંતાનને પણ આશીષ આપશે, તમારા સંતાનના સંતાનને આશીષ આપશે.
હું આજે તમને પૂછું છું, પરમેશ્વર તમને આશીષ આપવાની આશા રાખે છે, પણ શું તમને આશા છે કે પછી નબુખાદનેસર રાજાની જેમ મળેલા અવસરનો લાભ ના ઉઠાવીને તેણે પોતાના જ હાથોથી પોતાની એ પદવીને, એ સિંહાસનને તેણે ગુમાવી દીધું હતું? એ જ રીતે તમે પરમેશ્વરના દંડને આધીન થઈને પોતાનું ગુમાવવા માંગો છો કે પછી આજે પરમેશ્વર જે આપે છે ક્ષમા પ્રાપ્ત કરી આશીર્વાદ પામવા ચાહો છો? તમારી મરજી. પ્રાર્થના કરીશું. દરેક વ્યક્તિ પ્રાર્થના કરશે. પવિત્ર પિતા, તમારા બાળકોએ તમારા વચનને સાંભળ્યું છે, વિશ્વાસ કર્યો છે, આજ્ઞાકારી થયા છે અને હવેથી લઈને દરેક વ્યક્તિ પિતા, તમે જે આપો છો તે પ્રેમને, આનંદને, તમારી શાંતિને, સમૃદ્ધિને, તમારા સર્વ આશીર્વાદો અનંતકાળ સુધી વચન સાંભળનાર દરેક વ્યક્તિને પૂરા પાડજો. જીવનમાં બદલાણ લાવ્યા વગર હજી સુધી પિતા સુધારો થયો ના હોય એવા પતિને અને બાળકોને સર્વને સ્પર્શ આપજો. તેઓ જીવન દરમિયાન કહી શકે, તમારા સંદેશ દ્વારા અમારું જીવન બદલાઈ ગયું છે, અમારા પરિવારનું નિર્માણ થયું, અમારા બાળકોમાં સુધારો થયો. આ રીતે જીવનભર સાક્ષી આપે તમે સહાય કરજો. સાંભળેલા વચનને અમારા જીવનમાં કાર્ય સ્વરૂપ મૂકી એક નવું જીવન જીવી શકે તે રીતે એક મહાન સૌભાગ્ય આપજો. ઈસુના નામમાં માંગીએ છીએ પિતા, આમેન. પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી, એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે.
એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.